ઓકે, સો ગુજરાતી સાહિત્યમાં અર્વાચીન સાહિત્ય યુગના પ્રકારના કેટલાક અલગ ટાઈપ્સ અને એમાં આપણે ક્વેશ્ચન્સ જોઈએ છીએ. તો સુધારક યુગ, નર્મદ યુગ કે દલપત યુગ, જે અઢારસો ને પચાસથી અઢારસો ને પંચ્યાસી દરમિયાન સુધી રહ્યો, એના પાર્ટ ટુના ક્વેશ્ચન્સ આપણે અહીંયા જોઈશું. તો જુઓ શું છે કે આવ ગીરા ગુજરાતી, તને અતિશોભિત શણગાર સજાવું, જાણની પાસ વખાણ કરાવવું, ગુણીજનમાં તુજ કીર્તિ ગભરાવવું. આ પંક્તિ કોની છે? તો દલપતરામ. અંધેરી નગરી ગંડુ રાજા, આ કાવ્યના રચયિતા કોણ? તો દલપતરામ. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, આ પંક્તિના રચયિતા કોણ છે? દલપતરામ. છાયા એટલા છાપરાને ચાળ્યા ઘર, ભોજો ભગત તો એમ ભણે જે વાંઢા એટલા વર, પંક્તિના સર્જકનું નામ જણાવો. કવિ દલપતરામ. અર્વાચીન ગુજરાતીનું સૌપ્રથમ દેશભક્તિ કાવ્ય કયું છે? તો હુન્નરખાનની ચડાઈ. બરાબર, દેશભક્તિ કાવ્ય અને અર્વાચીન ગુજરાતીનું દેશભક્તિ પ્રથમ કાવ્ય તો એ છે હુનરખાનની ચડાઈ. ભાવનગર રાજ્ય તરફથી રાજકવિનું બિરુદ કયા સાહિત્યકારને આપવામાં આવ્યું હતું? દલપતરામ. અંગ્રેજ સરકારે દલપતરામને કયા ખિતાબથી સન્માનિત કર્યા હતા? Companion of Indian empire. કેમ? તો દલપતરામના ફ્રેન્ડ હતા કોણ? એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસ, હે ને? અને એમની સાથે જે છે કોણ ફરતું હતું? દલપતરામ. જ્યાં ફાર્બસ ફરે ત્યાં દલપતરામ હોય. એટલે દુનિયાનો દરેક ખૂણો જોયો એમને અને દરેક ખૂણે થતી કોઈ પણ જે નવી વસ્તુ કે જૂની કે જે કુરિવાજો હતા, હે ને, એ પણ એમને જોયા. તો એટલા માટે એમને શું કહેવાય છે? Companion of Indian Empire. Maharaja Khanderao ગાયકવાડના દરબારમાં કાવ્ય ભાષણ આપતા પૂર્વે દલપતરામે પોતાની ઓળખ શું આપી હતી? રૂડી ગુજરાતી વાણી કે રાણીના વકીલ. દેખ બિચારી બકરીનો પણ કોઈ ન જોતા પકડે કાન, પંક્તિ કોની છે? તો દલપતરામ. ઓ ઈશ્વર ભજીએ તુને, મોટું છે તુજ નામ, પંક્તિના કવિનું નામ શું છે? તો દલપતરામ. કવિ વીર નર્મદનો જન્મ ક્યાં થયો હતો? સુરત. ગુજરાતી ભાષામાં પહેલી વાર પ્રેમ, પ્રકૃતિ, સ્વદેશાભિમાનની કવિતા કોણે લખી છે? તો નર્મદે. અર્વાચીન યુગનો આગળ પડતો પ્રથમ સમાજ સુધારક કોણ છે? અર્વાચીન યુગનો આગળ પડતો પ્રથમ સમાજ સુધારક તો એ છે નર્મદ. સમયમૂર્તિ કયા સાહિત્યકારનું ઉપનામ છે? તો નર્મદ. અર્વાચીનોમાં આદ્ય તરીકે કોને ઓળખવામાં આવે છે? કવિ નર્મદ. સુંદરમ દ્વારા કવિ નર્મદને કયું બિરુદ આપવામાં આવ્યું છે? પ્રાણવંતો પૂર્વજ. લાગણી, જોશો, દેશાભિમાન જેવા શબ્દોનો સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો હતો? તો કવિ નર્મદે. નર્મદને શિક્ષકની નોકરી કંટાળાજનક લાગતા કઈ પ્રતિજ્ઞા લીધી હતી? હવે તારે ખોળે છઉં.
આ ક્વેશ્ચન આવી શકે કે ભાઈ નર્મદને કઈ નોકરી હતી, નર્મદ વ્યવસાય શું કરતા હતા? તો શિક્ષક હતા પોતે. સૌપ્રથમ ગુજરાતી ચરિત્રની રચના કોના દ્વારા કરવામાં આવી હતી? કવિ નર્મદ દ્વારા. કવિ નર્મદનું પ્રથમ કાવ્ય કયું હતું? આત્મબોધ. કવિ નર્મદે કેટલા પ્રકારે નિબંધની રચના કરી છે અને કયા કયા? તો બે નિબંધ, એક છે વ્યાખ્યાન શૈલીના અને બીજું છે તત્વ ચર્ચાના. કવિ નર્મદને સમય વીરનું બિરુદ કોણે આપ્યું હતું? રાજા રામ શાસ્ત્રી. નર્મદને તેમના મિત્રો કયા નામે ઓળખતા? લાલજી. નવ કરશો કોઈ શોક રસિકડા, નવ કરશો કોઈ શોક, આ પંક્તિ કોની છે? નર્મદ. આખો પ્રાંત ઘણા જુગની ભરનિંદ્રામાંથી ચોંકીને જાગ્યો અને બહાવરું બહાવરું જોવા લાગ્યો. કોણે કીધું આવું? નર્મદે. કવિ નર્મદના નિવાસસ્થાનનું નામ શું છે? સરસ્વતી મંદિર. કયા સમાજ સુધારકે સ્થાપેલી શાળામાં કવિ નર્મદે શિક્ષણ લીધું હતું? દુર્ગારામ મહેતા. ગુજરાતી ભાષાનો સૌપ્રથમ શબ્દકોશ કોના દ્વારા તૈયાર કરી પ્રકાશિત કરવામાં આવ્યો? તો નર્મદ દ્વારા. નર્મકોશ તૈયાર કરવા માટે નર્મદને કયા પુસ્તકમાંથી માત્રામેળ વિશેની સમજ મળી હતી? છંદ રત્નાવલી. ડગલું ભર્યું કે ના હટવું ના હટવું કાવ્ય પંક્તિ લખનાર કોણ છે? નર્મદ. યા હોમ કરીને પડો ફતેહ છે આગે, આ પંક્તિ કયા કવિ દ્વારા રચવામાં આવી છે? નર્મદ. નર્મદે લખેલ સૌપ્રથમ નિબંધનું નામ જણાવો. મંડળી મળવાથી થતા લાભ. નર્મદે કયો નવો છંદ બનાવ્યો હતો? વીરવૃત્ત. નર્મદે અપનાવેલો મુદ્રાલેખ કયો છે? પ્રેમ શૌર્ય. જય જય ગરવી ગુજરાત દીપે અરુણું પ્રભાત, આ પંક્તિ કોની છે? નર્મદ. ગુજરાતી ભાષામાં જગતનો ઇતિહાસ લખવાનો પ્રથમ પુરુષાર્થ કરનાર કોણ છે? નર્મદ. નર્મદે જગતનો ઇતિહાસ કયા નામે લખ્યો છે? રાજ્યરંગ. દાંડિયો સામાયિક કયા યુગમાં અને કોણ ચલાવતું હતું? તો સુધારક યુગમાં નર્મદ ચલાવતા હતા દાંડિયો સામાયિક. દાંડિયો નામ કોના દ્વારા રાખવામાં આવ્યું હતું? નગીનદાસ મારફતિયા. વીરસેન નામનું મહાકાવ્ય કોણે લખ્યું છે? નર્મદે. સૌ ચલો જીતવા જંગ બ્યુગલો વાગે ના કવિ કોણ છે? નર્મદ. એમે મરવું તેમે મરવું કાં ન લડતા મરવું, આ કાવ્ય પંક્તિ નર્મદના કયા કાવ્યની છે? નર્મદની તો છે, પણ નર્મદના કયા કાવ્યની છે? તો થઈ મરણિયા ઘસવું.
વીર સત્ય અને રસિક ટેકીપણું અરિપણ ઘાસે દિલથી કોની છે? નર્મદ. નિશાળેથી આવીને કલમને ખોળે માથું નમાવી નર્મદ કઈ પ્રતિજ્ઞા લે છે અને નોકરીમાંથી રાજીનામું આપી દે છે? હવે તારે ખોળે છઉં. કઈ નોકરી હતી? શિક્ષકની. નર્મદની કાવ્ય રચનામાં કયા અંગ્રેજી લેખકનો પ્રભાવ જોવા મળે છે? હેઝલિટ. ભલે એ વીર કાવ્ય લખી ગયો ન હોય, પણ એ વીર કાવ્ય જીવી ગયો છે. નર્મદ વીરકાવ્યનો નાયક છે. નર્મદ માટે આવા શબ્દો કોણે કહ્યા છે? વિશ્વનાથ ભટ્ટે. નર્મદને અર્વાચીનોમાં આદ્ય એવું કોણે કહ્યું હતું? તો કનૈયાલાલ મુનશીએ. નર્મદ ક્ષત્રિય છે, કેવળ બ્રાહ્મણ નથી. માત્ર સાક્ષર નથી, સાક્ષર વીર છે. માત્ર સુધારક નથી પણ સેનાની છે. આવા શબ્દો નર્મદ માટે કોણે કહ્યા હતા? તો વિષ્ણુપ્રસાદ ત્રિવેદીએ. કોની પ્રખ્યાત અંગ્રેજી ઐતિહાસિક નવલકથામાંથી પ્રેરણા લઈ નંદશંકરે કરણઘેલો નવલકથા લખી? તો સર વોલ્ટર સ્કોટ. ગુજરાતી સાહિત્યમાં પ્રથમ નવલકથા લખનારનું નામ દર્શાવો. તો નંદશંકર તુળજાશંકર મહેતા. કરણ, દેવળદેવી, કૌળારાણી વગેરે પાત્રો કઈ નવલકથાના છે? તો કરણઘેલો. સુરતના ત્રણ નન્નામાં નંદશંકર ઉપરાંત બીજા કોનો સમાવેશ થાય છે? તો બીજા છે નર્મદ અને ત્રીજા છે નવલરામ. સૌથી નાની વયે રાવ બહાદુર ખિતાબ કોને પ્રાપ્ત થયો હતો? તો નંદશંકર મહેતાને. અંગ્રેજી ત્રિકોણમિતિ પાઠ્યપુસ્તકનું ગુજરાતી ભાષામાં અનુવાદ કોણે કર્યું હતું? તો નંદશંકર મહેતાએ. વર્ષ બે હજાર ને પંદરમાં નવલકથા એટલે કે કરણઘેલો એનું અંગ્રેજી ભાષાંતર કયા નામે પ્રકાશિત કરવામાં આવ્યું હતું? પેંગ્વિન નામથી. ગુજરાતી ભાષાની પહેલી નવલકથા કઈ? તો કરણઘેલો. નંદશંકર મહેતાને કરણઘેલો લખવાનું કોણે કહ્યું હતું? રસેલ સાહેબે. નંદશંકરને તેમના આઈરિશ શિક્ષક ગ્રીને શું કહીને ઓળખાવેલા છે? તો નાનકડા ક્રોમવેલ તરીકે. અંગ્રેજ સરકારે નંદશંકરને ઉત્તમ કામગીરીની કદર રૂપે શાનો ખિતાબ આપ્યો હતો? રાવ બહાદુરનો. જનાવરની જાન એ કાવ્ય કોનું છે? તો નવલરામ. ગુજરાતી સાહિત્યના પ્રથમ વિવેચક તરીકે કોને ઓળખવામાં આવે છે? નવલરામ પંડ્યાને.
ગુજરાતી ભાષાનું સૌપ્રથમ હાસ્ય રસિક નાટક કયું છે? તો એ છે હાસ્યરસિક નાટક તરીકે ભટ્ટનું ભોપાળું. શાહ આલમ સરખેજની શોભા સી રીતે વર્ણવે રે, અસલી ઇમારત હુનર આગળ ઇજનેરી લજવાય રે. આ પંક્તિમાં નવલરામ પંડ્યા કોની પ્રશંસા કરે છે? તો મોહમ્મદ બેગડાના શિલ્પ સ્થાપત્યની. આ જે જે પંક્તિ છે એ નવલરામ પંડ્યાએ લખી, પણ પ્રશંસા કોની કરે છે? તો મોહમ્મદ બેગડાના શિલ્પ સ્થાપત્યની કરે છે. નવલરામે તેમના કયા પુસ્તકમાં કવિ નર્મદનું ચરિત્ર આલેખ્યું છે? કવિ જીવન. મહારાજ લાયબલ કેસ પર ટુ ફિફ્ટી પાના જેટલી દીર્ઘ કવિતા કોણે લખી છે? તો નવલરામે. ભટ્ટનું ભોપાળું નાટકના રચયિતા કોણ છે? તો નવલરામ, જે હાસ્ય કવિતા તરીકે પણ જાણીતું હતું. ભોળાભાઈ ભટ્ટના પાત્રના સર્જકનું નામ જણાવો. તો નવલરામ પંડ્યા. બાળલગ્ન બત્રીસી કાવ્ય સંગ્રહના કવિ નવલરામ પંડ્યા. વીરમતી નાટકના રચયિતા નવલરામ. નવલરામ કયું સામાયિક ચલાવતા હતા? ગુજરાતી શાળાપત્ર. ગુજરાતી સાહિત્યમાં રોજનીશી લખવાનો પ્રથમ પ્રયાસ કોણે કર્યો? તો દુર્ગારામ મહેતાએ. ગાંધીજી પહેલાં કયા સાહિત્યકારે મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો? દુર્ગારામ મહેતાએ. સમાજ સુધારાના આદ્ય પ્રવર્તક કોને કહેવામાં આવે છે? તો દુર્ગારામ. દુર્ગારામને સમાજ સુધારાની પ્રેરણા કોની પાસેથી મળી હતી? તો રણછોડદાસ ગિરધરભાઈ ઝવેરી. ગુજરાતમાં સૌપ્રથમ છાપખાનું લાવનાર સાહિત્યકાર કોણ હતું? તો દુર્ગારામ મંછારામ મહેતા. માનવ ધર્મસભાની સ્થાપના કયા સાહિત્યકારે કરી હતી? તો દુર્ગારામ મહેતા. સૌપ્રથમ પરદેશ જનાર ગુજરાતી સાહિત્યકારનું નામ જણાવો. તો Mahipatram Nilkanth. Columbus, Galileo, Newton ચરિત્ર નિરૂપણ કૃતિ કોની છે? તો મહિપતરામ નીલકંઠ. ગુજરાતી ભાષાનું સૌપ્રથમ જીવનચરિત્ર ઉત્તમ કપોળ કરસનદાસ મૂળજી કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો મહિપતરામ નીલકંઠ. મહિપતરામ નીલકંઠ દ્વારા કયા સાપ્તાહિકનું સંપાદન કરવામાં આવ્યું હતું? સત્યપ્રકાશ. મહિપતરામ નીલકંઠે કયા સામાયિકમાં તંત્રી તરીકે કાર્ય કર્યું હતું? પરહેજગાર અને ગુજરાત શાળાપત્ર. વનરાજ ચાવડા નવલકથાના લેખક કોણ છે? તો મહિપતરામ રૂપરામ. સગરા જયશંક કોની કૃતિ છે? મહિપતરામ નીલકંઠ.
મહિપતરામ નીલકંઠ પાસેથી પ્રવાસનું કયું પુસ્તક પ્રાપ્ત થયું છે? તો ઇંગ્લેન્ડની મુસાફરીનું વર્ણન. એ વિદેશ ગયા પછી આવીને એમને શું લખ્યું હતું કે ઇંગ્લેન્ડની મુસાફરીનું વર્ણન. ઓકે, એ પુસ્તક એમને લખ્યું. ગુજરાતી સાહિત્યનું સૌપ્રથમ પ્રવાસ વર્ણન પુસ્તક કયું? ઇંગ્લેન્ડની મુસાફરી. કોણે લખ્યું? મહિપતરામ નીલકંઠ. ગુજરાતી ભાષાનું સર્વપ્રથમ જીવનચરિત્ર ઉત્તમ કપોળ કરસનદાસ મૂળજી કોણે લખ્યું હતું? મહિપતરામ રૂપરામ. સૌપ્રથમ સામાજિક નવલકથા કઈ છે? સાસુ વહુની લડાઈ. સત્યપ્રકાશ નામનું સામયિક શરૂ કરનાર સાહિત્યકારનું નામ કરસનદાસ મૂળજી. વેદધર્મ અને કુટુંબ મિત્ર કૃતિ કયા કવિની છે? કરસનદાસ મૂળજી. કયા નિબંધની ચર્ચાથી કરસનદાસ મૂળજીએ કાકીનું ઘર છોડવું પડ્યું હતું? વિધવા વિવાહ. સમાજ સુધારક કરસનદાસ મૂળજીએ ગુજરાતી ભાષામાં કયા સાપ્તાહિકની શરૂઆત કરી હતી? સત્યપ્રકાશ. કરસનદાસ મૂળજી બીજા કયા નામે જાણીતા હતા? વીર પત્રકાર, ગુજરાતના માર્ટિન લ્યુથર. કરસનદાસ મૂળજી કયા કેસ માટે પ્રસિદ્ધ થયા હતા? Maharaja libel case. Maharaja libel case વિશે જણાવો કે જે કરસનદાસ મૂળજી એમાં પ્રસિદ્ધ થયા હતા ને તે શું છે? આ કેસમાં કરસનદાસ મૂળજીએ વલ્લભ સંપ્રદાયના ધર્મગુરુઓને ઉઘાડા પાડ્યા હતા. કરસનદાસ મૂળજીના જીવનની સત્ય ઘટનાઓ અને મહારાજા લાયબલ કેસ પર આધારિત નવલકથા મહારાજ કોના દ્વારા રચવામાં આવી છે? સૌરભ શાહ. ગુજરાતી ભાષા સાહિત્યના પરદેશી પ્રેમી તરીકે કોને ઓળખવામાં આવે છે? એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસ, કે જે કોના મિત્ર હતા? દલપતરામના. ગુજરાતી ભાષામાં પ્રાણ પૂરનાર અંગ્રેજી વ્યક્તિ કોણ હતા? એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસ, કે જે વ્યવસાયે જજ હતા. ગુજરાતી ભાષાના વિકાસ માટે એલેક્ઝાન્ડર ફાર્બસ દ્વારા કઈ સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી? તો ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, કે જે હાલમાં ગુજરાત વિદ્યાસભા તરીકે ઓળખાય છે. લોકોએ ફાર્બસના નામ પર કઈ જગ્યા પર ફાર્બસ બજાર અને ફાર્બસ સ્કૂલની સ્થાપના કરી છે? તો સાદરા. કિનલોક ફાર્બસ સાહેબને કોણ અફીણની ક્યારીમાં તુલસીનો છોડ ગણાવે છે? નર્મદ. જયકુમાર વિજય નાટક માટે ગુજરાતી નાટ્ય સાહિત્યના પિતાનું સ્થાન કોને મળેલું છે? રણછોડલાલ ઉદયરામ દવે. રણપિંગળ કૃતિના સર્જકનું નામ શું છે? રણછોડભાઈ ઉદયરામ દવે. ગુર્જર રંગભૂમિના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો રણછોડભાઈ દવે. રણછોડભાઈ ઉદયરામ દવેનું જન્મસ્થળ કયું છે? મહુધા, ખેડા.
રણછોડભાઈ દવેને આદ્ય નાટકકાર બિરુદ કોના દ્વારા આપવામાં આવ્યું છે? રમણલાલ નીલકંઠ. રણછોડલાલ ઉદયરામ દવેના પ્રસિદ્ધ નાટકો જણાવો. જયકુમાર વિજય, હરિશ્ચંદ્ર, પ્રેમરાય, ચારુમતી, નળ દમયંતી, તારામતી સ્વયંવર. ગુજરાતી ભાષાનું સૌપ્રથમ સામાજિક કરુણાંત નાટક કયું છે? લલિતા દુઃખદર્શક. રણછોડલાલ ઉદયરામ દવેને કચ્છના કયા મહારાજના હુઝુર આસિસ્ટન્ટનું પદ મળ્યું હતું? મહારાવ શ્રી ખેંગારજી સવાઈ બહાદુર પહેલા. રણછોડભાઈ ઉદયરામ દવેને બ્રિટિશ સરકાર દ્વારા કયો ખિતાબ આપવામાં આવ્યો હતો? દીવાન બહાદુર. માનવધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? દુર્ગારામ મહેતા. દ્વૈપાયન કયા સાહિત્યકારનું ઉપનામ છે? સુંદરજી ગોકળદાસ બેટાઈ. સૌનક કયા સાહિત્યકારનું તખલ્લુસ છે? અનંતરાય રાવળ. સૌનક તખલ્લુસ કોનું છે? તો અનંતરાય રાવળનું. બોટાદકરની કાવ્યસરિતા, કલાપીનો કાવ્યકલાપ અને નાનાલાલ મધુકોશ કૃતિઓ કયા સાહિત્યકારની છે? આનંદરાય રાવળ. ગ્રંથકાર અને ગ્રંથકીટ કયા સાહિત્યકારનું ઉપનામ છે? નગીનદાસ પારેખ. કયા સાહિત્યકારને વર્ષ નાઇન્ટીન એટી વનમાં કોલકાતાની ટાગોર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા રવિન્દ્ર તત્વાચાર્યની પદવીથી સન્માનિત કરવામાં આવ્યા હતા? નગીનદાસ પારેખ. અનુષ્ટુપમાં રચાયેલ સૌથી લાંબુ કથાકાવ્ય ભગવાનની લીલાની રચના કયા સાહિત્યકારે કરી છે? ડોલરરાય માંકડ. કયા સાહિત્યકારને ગુજરાતમાં આધુનિક વિવેચન કલાના આદ્ય દ્રષ્ટાનું બિરુદ આપવામાં આવ્યું છે? વિજયરાજ વૈદ્ય. ગુંજારવ, આવર્તન અને ખાન ખાનાન સાહિત્ય સર્જકના લેખક કોણ છે? ત્રિભુવન વ્યાસ. કયા સાહિત્યકારે વર્ષ નાઇન્ટીન ફિફ્ટી વનમાં ગ્રંથસાગર પ્રવર્તક પુસ્તકાલય શરૂ કર્યું હતું? રસિક ઝવેરી. જમિયત પંડ્યાના ગઝલ ગુરુ કોણ હતા? હરજી લવજી દામાણી સયદા. કયા સાહિત્યકાર દ્વારા બાલગુંજાર, કાવ્યકિશોરી, ગીતમંજરી અને બાલબંસરી બાળકાવ્ય સંગ્રહની રચના કરવામાં આવી છે? કવિ પૂજાલાલ. ચીનુભાઈ પટવા ઉપનામ શું છે? ફિલસૂફ. જેઠાલાલ ત્રિવેદી ઉપનામ કયું છે? કવિરાજ ટી જે નારાયણ.
બાવન કડી ધરાવતી દત્તાત્રેયની કવિતા દત્ત બાવનીનું સર્જન કોણે કર્યું છે? શ્રી રંગ અવધૂત. શ્રી રંગ અવધૂતના ગુરુ કોણ હતા? વાસુદેવાનંદ સરસ્વતી. અલગારી સ્વભાવના ગુજરાતી લેખક તરીકે કોણ ઓળખાય છે? નારાયણ હેમચંદ્ર. હું પોતે આત્મચરિત્ર કયા સાહિત્યકારનું છે? નારાયણ હેમચંદ્ર. આજ મારી આંખડીએ અજંપો પંક્તિ કયા લેખકની છે? દેસળજી પરમાર. ગુજરાતી ભાષામાં આધુનિક ટૂંકી વાર્તાના પ્રણેતા કોને માનવામાં આવે છે? કંચનલાલ મહેતા. આધુનિક શૈલીની ગુજરાતી ભાષાની પ્રથમ ટૂંકી વાર્તા કઈ છે? ગોવાલણી. ગીતાંજલિ કાવ્ય સંગ્રહનો અનુવાદ કોણે કર્યો છે? કંચનલાલ મહેતા. સાહિત્ય સમીક્ષા, પૂજા અને પરીક્ષા, સાહિત્યનો સ્વાધ્યાય કોના વિવેચન ગ્રંથો છે? વિશ્વનાથ ભટ્ટ. કયા સાહિત્યકાર નર્મદા શંકર વ્યાસના ઉપનામથી જાણીતા હતા? ધનસુખલાલ મહેતા. રજનું ગજ એકાંકી સંગ્રહ કયા સાહિત્યકારનો છે? ધનસુખલાલ મહેતા. ઝવેરચંદ મેઘાણીએ કોને યુદ્ધ કવિનું બિરુદ આપ્યું હતું? મોહનલાલ મહેતા. સંજીવની નવલકથા કયા સાહિત્યકારની છે? મોહનલાલ મહેતા. તો these are all questions regarding to the, બરાબર છે, જે આપણે જોયા કે શું હતા એ ક્વેશ્ચન્સ. તો દલપતરામ યુગ જેને કહેવાય, નર્મદ યુગ કે સુધારક યુગના. હવે આ જ નેક્સ્ટ ક્વેશ્ચન્સ આપણે જોઈશું એ હશે શેના ઉપર? તો અર્વાચીન યુગના સાહિત્યકારો, પણ યુગ જે છે એના પ્રકારમાં ચેન્જ આવશે. ઓકે, તો આ જસ્ટ અહીંયા સુધી એને સાંભળતા રહેજો. Okay, thank you.